અમદાવાદમાં આવેલ સરસપુર વિસ્તારમાં આવેલ શારદાબેન હોસ્પિટલ વિવાદોમાં આવતી હોય છે, ત્યારે ફરીથી એક વખત શારદાબેન હોસ્પિટલમાં દર્દીઓ જોડે બહારથી દવાઓ અને સ્ટ્રેચીસ લેવા માટે દર્દીઓને બહાર મોકલવામાં આવે છે. ત્યારે ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોય છે કે તંત્ર જાણે ઘોર નિદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. શારદા મંદિર, શારદા હોસ્પિટલ છે, જે શારદાબેન હોસ્પિટલ છે, આ હોસ્પિટલનું જે બોર્ડ છે તે પણ જર્જરિત હાલતમાં જોવા મળ્યું છે. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે સ્પષ્ટ રીતે આ બોર્ડ વાંચી પણ નથી શકાતું.
છેલ્લે છ તારીખે આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી વતી એક સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને આવેદન આપ્યું છે. એમાં મેં છ મુદ્દા મૂકેલા છે. એની અંદર પહેલો મુદ્દો છે, છેલ્લા ચાર ચારેક મહિનાથી મશીન સીટી સ્કેનનું બંધ છે, બરોબર. હવે બીજું કે કોઈપણ વ્યક્તિને વાગ્યું હોય હાથમાં, પગમાં, ગમે તો ટાંકા બહારથી મંગાવવામાં આવે છે. થર્ડ નંબરમાં છે, ઇમરજન્સી મેડિસિન વિભાગ નથી, ન્યુરોસર્જન નથી, સોનોગ્રાફીની તપાસ પંદર દિવસ પછીની આપવામાં આવે છે તારીખ. કે વ્યક્તિને અત્યારે પેટમાં દુખે છે તો અહીંયા કણસતો હોય પેશન્ટ તો પણ એને કે ભાઈ તમને છે ને પંદર દિવસ પછીની સોનોગ્રાફી તારીખ મળશે, એટલે માણસ મરી જાય પછી એ સોનોગ્રાફી કરવાની. ચોથો મુદ્દો એ છે, અહીંયા ડૉક્ટરોનો સ્ટાફ પણ ઓછો છે. એટલે અમારી વિનંતી હતી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે ભાઈ આ બધા જે મુદ્દા છે આની ઉપર ક્યારે અમલમાં મૂકશો? બીજું કે શારદાબેન હોસ્પિટલનું બોર્ડ છેલ્લા બે ત્રણ વર્ષથી હું જોઉં છું કે બોર્ડ આખું ભૂસાઈ ગયું છે, પણ એના ઉપર પેન્ટિંગ નથી કરાવી શકતા. આટલી મોટી હોસ્પિટલ છે, લોકલ વ્યક્તિને ખબર પડે કે ભાઈ આ શારદાબેન હોસ્પિટલ છે, પણ બહારથી ચાંદખેડા કે મણિનગરથી કોઈ વ્યક્તિ આવશે એને ખબર પડે કે આ શારદાબેન હોસ્પિટલ છે, વ્યક્તિ ગોથે ચડી જાય. એટલે અમારા ઘણા બધા મુદ્દા છે, પણ એના ઉપર હજુ પણ કોઈ પણ મુદ્દા ઉપર અમલ કરવામાં આવ્યો નથી. ફરીથી પણ અમે મીડિયા લઈને આવ્યા છીએ કે આ શારદાબેનમાં ચાલી શું રહ્યું છે? નાના વ્યક્તિઓ જે અહીંયા છે કે ભાઈ આ વિસ્તાર એવો છે, પુઅર પબ્લિક છે બધી, અહીંયા કોઈ કરોડપતિ તો આવવાના નથી, નાના મધ્યમ વર્ગના માણસો આવવાના છે, તો એમના માટે હોસ્પિટલ છે, તો એમની તો કોઈ સુવિધા તમને બહાર દવામાં એવું છે કે જે સસ્તી દવા છે એ અહીંયાથી આપી દેશે અને મોંઘી દવા છે એ બહારથી મંગાવે છે. ઇન્જેક્શન સસ્તું હશે એ અહીંયા આપી દેશે, પણ મોંઘું ઇન્જેક્શન છે એ બહારથી મંગાવે છે. એટલે ઘણી બધી અસુવિધા છે અને પબ્લિકને હાલાકી પડી જ રહી છે. અને એના માટે
પહેલા આવેદન આપેલું છે તમે?
આવેદન આપેલું છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, બરોબર, છ નવે આપેલું છે. એના પછી પણ હું ડીવાયએચઓ સાહેબને મળીને આવ્યો, ડૉક્ટર દક્ષાબેન મેત્રકને આ રજૂઆત કરી છે, પણ એમાં અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો અમલ કરવામાં આવ્યો નથી. એક નોર્મલ બાબત છે સાહેબ, બોર્ડની વાત કરું છું, બોર્ડનું પેન્ટિંગ હજુ કરાવતા નથી. એટલે આટલી મોટી હોસ્પિટલ છે તો શું થાય અહીં? મારું કહેવાનું છે નકરી બેદરકારી જ છે.
આરએમઓ સાહેબ શું કહે છે?
આરએમઓ સાહેબને મળે, પણ આમાં તો સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરવાની હોય એટલે અમે કરી છે, પણ એમને હજુ કોઈ નક્કર પગલાં લીધા નથી કે કોઈ પણ જાતનું જે એક્શન લેવામાં આવે એ પણ નથી લીધા.
કોર્પોરેશન આટલું બજેટ ફાળવે છે અમદાવાદ મહાનગરપાલિકાને, તો છેલ્લા અઢી વર્ષથી મેયર પણ અમદાવાદના કિરીટભાઈ પરમાર અહીંયા રહેલા છે, તો એમના ત્યારે જ
અમદાવાદના સરસપુર રખિયાલમાં ચૂંટાઈને આવેલા મેયર છે, એમને પહેલો એમનો કાર્યકાળ સરસપુર રખિયાલમાં ચૂંટાઈને આવેલા છે, તો મેયર શ્રી અઢી વર્ષ રહે અને જો એમની હોસ્પિટલમાં આવી બેદરકારી હોય તો ના ચાલવી જોઈએ. મારું કહેવું એવું છે.
આપની માંગ શું છે?
અમારી માંગ જે અમારા મુદ્દા છે, જે પબ્લિકને હાલાકી પડી રહી છે, જેવા કે મેં છ મુદ્દા તમને ગણાય, એ બધા મુદ્દા ઉપર મુદ્દા ઉપર જલ્દીમાં જલ્દી કાર્યવાહી થવી જોઈએ. જે પણ વસ્તુ ટાંકા બહારથી મંગાવે છે તો ડૉક્ટરોને સૂચના આપો કે ભાઈ ટાંકા અહીંયાથી તમે અંદરથી આપો, બરોબર? અઢીસો ત્રણસો રૂપિયાના ટાંકા આવે. મેં મારી જાતે બે વખત આવ્યો પેશન્ટને લઈને, મારું સેવાનું કામ છે. કોઈ પણ વ્યક્તિને હું અહીં લઈને આવું તો અહીં ડૉક્ટર ફરજ પડે કે ભાઈ તમે ટાંકા બહારથી લેતા આવો, તો એ ના થવું જોઈએ. આટલી મોટી હોસ્પિટલ છે. બીજું ન્યુરોસર્જન નથી, અહીંયાથી તમને સિવિલમાં રિફર કરવામાં આવે છે. સીટી કરવાનું હોય તો ચાર ચાર મહિનાથી સીટી સ્કેન મશીન બંધ છે. તો આટલી મોટી હોસ્પિટલમાં જો અહીંયા પાછું સુપ્રિન્ટેન્ડન્ટ ચાર્જ પર છે, આરએમઓ ચાર્જ પર છે, મેટ્રન ચાર્જ પર છે, પરમેનન્ટ કેમ નથી કરતા? તમને વાંધો શું છે પરમેનન્ટ કરવા માટે? એટલે અમારા આઠેક મુદ્દા છે અને અમે એવી માંગણી મીડિયા મીડિયાના માધ્યમથી કહું છું કે આ બધા મુદ્દા ઉપર તાત્કાલિક ધોરણે અમલ થવો જોઈએ. અને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અમારી રિક્વેસ્ટ છે કે તમે આ આંખ આડા કાન ના કરો. જે મુદ્દા આપ્યા છે, એક નોર્મલ તમે બોર્ડ નથી બનાવી શકતા તો બીજા મુદ્દા ઉપર તો કામ ક્યાં થવાનું છે?
અહીંયા જે તમે જુઓ છો કે આ જે ગરીબ પબ્લિક અહીંયા છે અને ગરીબ પબ્લિક જ આવે, કોઈ અમીર પબ્લિક તો અહીં આવતી જ નહીં, બરાબર? અમીર પબ્લિકને તો એક વસ્તુ છે કે પ્રાઇવેટની અંદર એને સગવડ મળી જાય, પણ જે ગરીબ પબ્લિક હોય એને તો એ કોઈ સગવડ મળતી નહીં. પણ જો આ રીતે જો ગવર્મેન્ટ અહીં ગાડી થ્રુ ફાળવતા હોય પૈસા, તો એ ગરીબના માટે જ ફાળવે છે, અમીર માટે નહીં ફાળવતા. તો જે ગરીબને જે તકલીફો પડતી હોય તે તકલીફો એ ના પડવી જોઈએ, જેથી કરીને છે ને બહાર ના જવું પડે, પ્રાઇવેટની અંદર ના જવું પડે. કારણ કે એ લોકો ક્યાંથી લાવે પૈસા? એ લોકો આજ પાંચસો રૂપિયા રોજ કમાતા હોય તો પચાસ પચાસ હજાર રૂપિયા આજે એમનો જે આ જે દવાનો ખર્ચો છે, આ તે બીજો બધો છે, એ ક્યાંથી લાવો? તો ગરીબ પબ્લિક અહીંયા આવવાની છે, તો એને સુવિધા તો મળવી જ જોઈએ. કારણ કે આયુષ્માન કાર્ડ તમે જુઓ તો આયુષ્માન કાર્ડ અહીં ગાડી ચલાવતા જ નહીં. એ એમ કહે કે તમારે આયુષ્માન કાર્ડ નહીં ચાલે, તો એ ગવર્મેન્ટે કેમ બહાર પાડ્યું?
મારી જોડે પહોંચ છે.
આ બહાર ના પાડવું જોઈએ ને કે ભાઈ આયુષ્માન કાર્ડ હોય તો એની અંદર દસ લાખ રૂપિયાની તમને સહાય મળશે, તો દસ લાખની નહીં પણ પેલો તો બિચારો એમને એમ જ મરી જાય. પચીસ હજાર રૂપિયા બિલ આવી ઉતારી દે તો એમને ભરવા જ પડે, નહીં તો તમને ત્યાં અહીંયાથી રજા નહીં મળે.
મારી પાસે તો એવી કોઈ કમ્પ્લેન નથી આવી.
સૂત્રો દ્વારાથી માહિતી મળી છે અને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે.
કોઈ રિટર્ન કમ્પ્લેન આવી નથી એવી. નહીં, કોઈ પેશન્ટની કમ્પ્લેન આવી જોઈએ ને કે અમને અહીંયાથી બહાર રિફર કરવામાં આવ્યા કે પછી અમને આ દવા બહારથી મંગાવવામાં આવી, પેશન્ટનું નામ, કઈ દવા, કયા યુનિટમાં કયા ડૉક્ટર, એવી કોઈ લેખિત કમ્પ્લેન આવી જોઈએ ને, કારણ કે અહીંયા સરકારની જે પાંચસો ને પંચોતેર જે લિસ્ટમાં હોય ઈડીએલ, એમાંથી જેટલાનું ટેન્ડર થયું હોય એટલી આપણે ફ્રીમાં આપીએ. પછી મેડિસિન તો બહુ વાઇડ છે, હું એવું તો ના કહી શકું કે આ પેશન્ટ સિરિયસ છે ને એને આ દવાની જરૂર છે પણ અહીંયાથી ફ્રીમાં નથી મળતી તો આપણે બહારથી ના મંગાવી શકીએ, બરાબર ને? એટલે લેખિતમાં કમ્પ્લેન આવી જોઈએ ને, એટલા માટે.
સ્ટીચીસ સ્ટીચીસ જેવી મામૂલી વસ્તુ આટલી મોટી હોસ્પિટલની અંદર
સ્ટીચીસમાં ઘણા બધા સ્ટીચીસ અહીંયા છે ફ્રીમાં. હવે કયા સ્ટીચીસ બહારથી મંગાયા એનું આપણી પાસે કોઈ લેખિતમાં તો કમ્પ્લેન હોવી જોઈએ ને, એવી કોઈ કમ્પ્લેન છે નહીં લેખિતમાં એમ. એટલે
લેખિતમાં ઘણી વખત રજૂઆતો પણ કરવામાં આવે છે.
નહીં, કયા નંબરના સ્ટીચ, કારણ કે મારી પાસે અહીંયા ઘણા બધા વાઇક્રિલને બધા ફ્રીમાં છે, એ તો અહીંયા મળે જ છે. હવે સપોઝ કોઈ સર્જને બહારથી જે અહીંયા ફ્રીમાં મળે છે એ દવા બહારથી મંગાવી હોય તો આપણે એને શિક્ષાત્મક પગલાં લઈ શકીએ, પણ જે સરકારે લિસ્ટમાં નથી આપી એ વસ્તુ જો બહારથી મંગાવવામાં આવે તો તમે કોઈ શિક્ષાત્મક પગલાં ના લઈ શકો.